મહીસાગર જિલ્લાના કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસના રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી લોકો દ્વારા ગામે ગામ તમામ લોકો એકઠા થઈને રેલી કાઢી કડાણા ભેકોટલિયા ડુંગરની ટોચ પર આદિવાસી ભગવાન બિરસા મુંડાની મૂર્તિની પૂજા અર્ચના કરવામાં આવી છે. ડીજેના તાલે આદિવાસી વેશભૂષા, ગોફણ, તીરકામઠા, માથામાં બાંધેલો રૂમાલ, બાંધણી કરેલી કોટી ધારણ કરી આદિવાસી યુવાનો લોકગીતો ગાતા ગાતા રેલી સ્વરૂપે અનેરું આકર્ષણ જમાવ્યું હતું. આદિવાસી લોકો આજે પણ વૃક્ષ, જળ, જંગલ અને જમીનના મૂળ સાથે જોડાયેલા હોય. આદિવાસી લોકો પ્રાકૃતિક પૂજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 9મી ઓગસ્ટના દિવસે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. G live news સાથે રિપોર્ટર અનિકેત જોશી, મહીસાગર.